બોલો જી.
નમસ્કાર નમસ્કાર વેલજીભાઈ.
બોલો બોલો ઘનશ્યામભાઈ.
હવે હું એમ કહેતો હતો, મેં કીધું આપણે જ્યારે અઠવાડિયા 10 દી પહેલા જે વાછડા દાદાએ ગયા અને આપણે લગભગ 4-5 કિલોમીટરનો ફેરો ખાવો પડ્યો. હાલો,
હાજી હાજી.
એ દરમિયાન મેં તમે મને વાત કરી કે આ બાજુ નર્મદાનું પાણી રણમાં વેડફાય છે. તો આજે મેં એક પંક્તિબેન જોગ, એટલે કે સામાજિક કાર્યકર છે ને, પોતાની સંસ્થા ચલાવે છે, એમના દ્વારા મને અમુક વિડીયો મૂકવામાં આવ્યા અને એ રણના આખા રણની અંદર હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થતો હોય, જોકે એમના વિડીયોમાં સ્પષ્ટ દર્શાવાય છે કે આટલું પાણી વેડફાય જ છે.
હાજી હાજી.
શું કહેશો વેલજીભાઈ? ખાસ તો આપણે ગયા ત્યારે પણ આપણે 4-5 કિલોમીટરનો ધક્કો ખાવો પડ્યો. શું કહેશો આ બાબતે?
હાજી હાજી. હવે કચ્છના જે વાછડા દાદા કે વેણુ દાદા જે રણમાં બેઠા છે, દર્શનાર્થીઓ જાય છે ને એમને વચ્ચે પાણી આવી ગયું છે એટલે 5-7 કિલોમીટર ફરીને જવાનું થાય છે. એ પાણી છે ને રૂપેણ નદી અને બનાસ નદીમાં નું પાણી આવે છે રણની અંદર, બરાબર.
જી જી જી.
અને બાકીનું જે ઓલી સાઈડ ખારા ઘોડા અને ધાંગધ્રા સાઈડમાં પણ જે દર્શનાર્થીઓ આવે છે એમને અવારનવાર અકસ્માતે થાય છે અને ઘણી વાર તો એવું બને છે કે ઘણું પાણી આવે ને તો મીઠાના અગરમાં પણ ગઈ સાલે પાણી કરી ગયું હતું એમ નર્મદાનું પાણી.
જી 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 જી.
એટલે ખૂબ વેડફાય છે ને આમાં તકેદારી રાખીને અધિકારીઓ જો.
ખાસ તો વેલજીભાઈ, નર્મદા નિગમ અને જળ સંપત્તિ વિભાગ છે એ લોકોને કોઈ જીવ સૃષ્ટિની કાંઈ પડી ન હોય ને એવું સ્પષ્ટ વર્તાય છે. હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થતો હોય એવું આ વિડીયો ઉપરથી સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. એટલે ખાસ તો એક બાજુ સરકાર અબજો રૂપિયા અભયારણ્યના નામે ખર્ચે છે, બીજી બાજુ નર્મદાનું હજારો ક્યુસેક પાણી વેડફાય છે અને ત્રીજી બાજુ લોકોને કોઈ એનો ફાયદો નથી થતો. ખાસ તો વાછડા દાદાએ આવતા દર્શનાર્થીઓ હોય કે વાછડા દાદાએ જે આપણી 7-8 હજાર જેટલી ગાયો છે એમના માટે ચારો પહોંચાડવાની વાત હોય તો ક્યાંક ને ક્યાંક આવો વેડફાટ, પાણીનો વેડફાટ, ખાસ તો આપણે બનાસકાંઠા અને કચ્છ બે પાણી તરસે આ વિભાગ જિલ્લા છે એમ કહેવું હોય તો કહી શકાય. શું કહેશો, ખરેખર આ વેડફાટને અટકાવવા માટે તંત્ર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ?
અને સાચી વાત છે તમારી, ખરેખર તંત્રને આનું સુપરવિઝન કરીને તાત્કાલિક પાણી બંધ કરાવવું જોઈએ.
જી
વચ્ચે અમારે એક ઘાસચારાની ટ્રક આવતી હતી ધાંગધ્રા સાઈડ, તે ત્યાં અમે એક પુલ બનાવ્યો છે, એમાં ગાડી ઢળી ગઈ હતી, માંડ માંડ માણસો બચ્યા અને ખૂબ તકલીફ પડે છે દર્શનાર્થીઓ જે આવે છે એમને.
જી
ખરેખર તાત્કાલિક આ બંધ કરવું જોઈએ પાણી.
જી. આભાર વેલજીભાઈ, maa_news વાત કરવા બદલ.
હા
Thank you ભાઈ.
હાજી.
હાજી, thank you.